અંકલેશ્વરના અંદાડા ગામે ગૌચરણની જમીનના ગેરકાયદેસર રસ્તાઓનું કામ અટકાવવા રજૂઆત કરવામાં આવી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રસ્તાનું કામ થતા ગ્રામ પંચાયતે રજૂઆત કરી હતી. ગૌચરની જમીનોનું સને 2017-18માં પ્રમોલગેશન થતા અંદાજિત 30 હેક્ટર જમીનના સર્વે નંબરો આજ દિન સુધી રેકર્ડ ઉપર ચઢાવેલ નથી. માલધારી સમાજે પણ આ ગેરકાયદેસર રસ્તા અંગે તંત્રને લેખિત રજૂઆત કરી છે. સાથે આ જમીનોમાં ખેડૂતો બિન અધિકૃત ખેતી કરી રહ્યા હોવાના આક્ષેપ સાથે આ બાબતે તંત્રને યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. ગામતળની જમીનમાં બહારના બિલ્ડરોએ લાગવગશાહીનો ઉપયોગ કરી બિન અધિકૃત રીતે રસ્તો બનાવવાની કામગીરીનો પણ વિરોધ નોંધાવ્યો છે. તેને અટકાવી ઘટતી કાર્યવાહી કરવા પણ માંગણી કરાઈ છે.
અને અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરની અંદરથી ગેરકાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે. પંચાયતને અમે નોટિસ આપેલી છે, તાલુકા પંચાયતમાં આપેલી છે, જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે, પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે. તે દ્વારા બી કંઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો 2 મહિનાથી કામ ચાલુ રાખે છે અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ આનો કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
એટલે સોસાયટીમાં આપણી જે ગૌચર છે, તો ગૌચરમાંથી રસ્તો ફાળવામાં આવેલો છે. તો રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈએ માંગી છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જ્યાં જ્યાં માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં માહિતી માંગી છે. અને વગર માહિતીએ આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે. તો રાજુભાઈની ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ, જે તમે ગૌચરમાંથી રસ્તો તમે લો છો કે જેટલા ગુઠા, 2 ગુઠા લીધા તો 2 ગુઠા રસ્તો અમને ફાળવી આપો.